BHARUCH પાંજરાપોળ દ્વારા ગૌવસ્ત્ર અને શણગાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ પાંજરાપોળ ટ્રસ્ટી મંડળ દ્વારા નવતર અભિગમ અપનાવી સૌ પ્રથમવાર ભરૂચ પાંજરાપોળના પ્રવેશદ્વાર પાસે રોજ ઉભેલી હોય છે તે ગૌ માતાના વસ્ત્ર અને શણગાર કરવાની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંગે માહિતી આપવા પાંજરાપોળ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટ્રસ્ટી મંડળના શાંતિલાલ શ્રોફ, બિપિનભાઈ ભટ્ટ, પ્રોજેક્ટ ચેરમેન મહેન્દ્ર કંસારા સહિતના અગ્રણીઓએ પાંજરાપોળ અંગે તેમજ સંસ્થાના સામાજિક ધાર્મિક કાર્યો અંગે માહિતી આપવા સાથે ગૌ શણગાર સ્પર્ધા અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આ સ્પર્ધામાં ભાગ લેવાની છેલ્લી તારીખ 15/4/2025 રહેશે. તેમજ પ્રથમ ઇનામ રૂપિયા 1500, બીજું ઇનામ રૂપિયા 1000 અને ત્રીજું ઇનામ રૂપિયા 750 રાખવામાં આવ્યું છે. તે ઉપરાંત દરેક સ્પર્ધકને પ્રોત્સાહન રૂપે 250 રૂપિયા પણ આપવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રશ્મિકાંત કંસારાએ આગામી 12મી એપ્રિલના રોજ પાંજરાપોળ ખાતે આયોજિત સાંઈ ભજન સંધ્યાની માહિતી આપી તેનો લાભ લેવા આમંત્રણ પાઠવ્યું હતું.
જી.
જય ગૌ માતા. ભરૂચ પાંજરાપોળ દ્વારા આયોજિત ગૌ વસ્ત્ર હરીફાઈનું આયોજન ચાલુ વર્ષે રાખવામાં આવ્યું છે, જે દરરોજ અમારા ભરૂચ પાંજરાપોળના પ્રવેશ દ્વાર પાસે શેડની અંદર એક ગૌ માતાને રોજ પૂજન માટે અમે અહીંયા રોજ રાખીએ છીએ અને ભરૂચના ભાવિક ભક્તો, ગૌ ભક્તો અને જીવદયા પ્રેમીઓ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં અહીંયા ગૌ માતાની પૂજા કરે છે, ગૌ માતાને રોટલી ખવડાવે છે. ઘણા લોકો એમનો જન્મદિવસ અથવા વડીલોની પુણ્યતિથિ અથવા તો લગ્નનો દિવસ અથવા તો તહેવારોના દિવસે પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ગાય માતાને ઘાસ ખવડાવે છે, ગોળ ખવડાવે છે, શાકભાજી ખવડાવે છે અને મોટી સંખ્યામાં અહીંયા લોકો એને પગે લાગવા અને એમની આશીર્વાદ મેળવવા અહીંયા દરરોજ પધારતા હોય છે. ત્યારે આ ગૌ માતાને એક યોગ્ય રીતે વસ્ત્ર સુંદર રીતે એને જો સુશોભિત કરીને એને પહેરાવવામાં આવે, એના શિંગડા પણ છે તો એને પણ સુંદર રીતે રેડિયમની પટ્ટી અથવા તો અન્ય રીતે કલરિંગ કરવામાં આવે, એના ગળામાં પણ સુંદર રીતે ઘૂઘરી બાંધવામાં આવે, પગે પણ એને રીતસર પેલું એ ઘૂઘરી બાંધવામાં આવે કે જેથી કરીને એનો મધુર રણકાર આપણા કાનમાં આવે અને એક સુંદર વાતાવરણનું નિર્માણ થાય. અત્રે અહીંયા આગળ ગાય માતા ખૂબ જ અનેક નાની મોટી ઉંમરની ગાયો અહીંયા અમારા ત્યાં ઉપલબ્ધ છે, નાના નાની વાછરડીઓ પણ છે અને પ્રસંગોપાત મહિનામાં બે ત્રણ જે ગાયો હોય છે એને નાની નાની વાછરડીઓ આવતી પણ હોય છે. એટલે આ તમામ સંજોગોમાં દરેક ગાયને એક સુંદર રીતે સુશોભિત કરીને અહીંયા રાખવામાં આવે તો એના માટે જાહેર જનતાનું ઇન્વોલ્વમેન્ટ વધે. અમારો મુખ્ય મહત્વનો બિંદુ એ છે કે ભાઈ, પ્રજાનું અંદર ઇન્વોલ્વમેન્ટ વધે કે વધુ ને વધુ લોકો આમાં જોડાય, પોતાની જે કળા છે, ક્રિએટિવિટી છે, એના અત્યારે વેકેશનનો સમય છે કે ઘણી બધી સ્કૂલોમાં પરીક્ષાઓ પૂર્ણ થઈ છે, ઘણી માતાઓ અને બહેનો પણ ખૂબ મોટી સંખ્યામાં આ વેકેશન હોવાને કારણે થોડું પ્રમાણમાં એ લોકો દૈનિક કાર્યમાંથી, શૈક્ષણિક કાર્યમાંથી થોડા મુક્તિ મેળવી છે, તો તેઓ એમની ક્રિએટિવિટી આ ગૌ વસ્ત્ર બનાવી અને અહીંયા આપે. અને એમાં અમે હરીફાઈનું પણ આયોજન કર્યું છે. એ આયોજનના નિર્ણાયક પણ શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો છે અને તે લોકો એમાં ક્રમાંક આપશે. ક્રમાંક તો એ છે કે જે ભાગ લો એ સૌથી મોટું ઇનામ છે. આ ઇનામ તો બહુ ટોકન વસ્તુ છે કે પહેલું ઇનામ 1500 રૂપિયા, પછી 1000 રૂપિયા અને 750 રૂપિયા એવું કંઈક છે. અને ત્યાર પછી તમામ ભાગ લેનારને 250 રૂપિયા મિનિમમ આશ્વાસન ઇનામ અમે આપવાના છીએ. પણ મહત્વનો બિંદુ એ છે કે ગાયને આપણે જ્યારે માતા કહેતા હોય, 33 કરોડ દેવી દેવતાઓનો એમાં વાસ હોય, ત્યારે આવી ગાય માતાને સુશોભન કરવાની તક ભરૂચના નાગરિકો, સ્ત્રી પુરુષો તમામને મળેલી છે. આમાં કોઈ જાત ધર્મનો કોઈ અંદર ભેદભાવ નથી. તમામ વ્યક્તિઓ આ ગાયને વસ્ત્ર બનાવવા માટે હરીફાઈમાં ભાગ લઈ શકે છે અને એ 15મી 15 એપ્રિલ 2025 સુધીમાં સાંજના 6 વાગ્યા સુધીમાં અત્રે અહીંયા અમારી ઓફિસ છે, ત્યાં ગાડી જમા કરાવશે, એમનું નામ અને મોબાઈલ નંબર લખાવશે, તો અમે 16મી તારીખે જ એની એક હરીફાઈમાં નિર્ણાયકોને આ પહેરાવીને બતાવીશું. બધાને હાજર રહેવા જાહેર સમય અને સ્થળ પણ કહીશું અને તે દિવસે એમની હાજરીમાં જ નિર્ણાયક આખો એ હરીફાઈ પૂરી થશે. માનો કે દાખલા તરીકે 15 જણાએ ભાગ લીધો કે 25 જણાએ ભાગ લીધો, તો 25એ 25ના વસ્ત્રો એક જ સમયે તબક્કાવાર પહેરાવીને ત્યાર પછી એનો ક્રમાંક આપવામાં આવશે અને ત્યાં જ સ્થળ ઉપર શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોની હાજરીમાં અને અમારા ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓની હાજરીમાં અહીંયા એમને ઇનામ વિતરણ પણ કરવામાં આવશે અને એમનું બહુમાન પણ કરવામાં આવશે. સાથે સાથે આ રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના રશ્મિભાઈ કંસારા અત્રે ઉપસ્થિત છે. તેઓએ પણ પોતાની લાગણી વ્યક્ત કરી કે જે વસ્ત્ર હરીફાઈમાં જે લોકો પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકથી વિજયી નીવડશે એમને એ શિલ્ડ પણ આપવાના છે. સાથે સાથે પ્રમાણપત્ર પણ તમામ ભાગ લેનાર જે પાર્ટિસિપન્ટ છે તે તમામને એ લોકો પ્રમાણપત્ર પણ આપવાના છે. એટલે આ તબક્કે હું ભરૂચના તમામ સ્ત્રી પુરુષોને હું વિનંતી કરું છું કે આ ગૌ વસ્ત્ર હરીફાઈમાં અહીંયા મોટી સંખ્યામાં ભાગ લે અને જે હરીફાઈમાં જે વસ્ત્રો આપવામાં આવશે તે હવે 365 દિવસ, એટલે કે આખું વર્ષ આ ગાય માતા જે અહીંયા અમે રોજ અહીંયા પૂજા માટે રાખીએ છીએ એને રોજ ઓલ્ટરનેટ ઓઢાવશું, એટલે તમારી કાયમની હાજરી રહેશે. વિશેષમાં નિયમ ખાલી એટલા છે કે એમાં ભરૂચ પાંજરાપોળ લખવાનું રહેશે, પછી એ ગુજરાતીમાં લખો, હિન્દીમાં લખો કે અંગ્રેજીમાં લખો. તદુપરાંત જે વ્યક્તિ પાર્ટિસિપન્ટ હોય, એટલે કે ભાગ લેનાર હોય, તે પોતાનું નામ પણ લખી શકે છે કે દાખલા તરીકે ભાઈ મહેન્દ્રભાઈ કંસારા, શાંતિભાઈ શ્રોફ, બિપિનભાઈ ભટ્ટ, તો એ પોતાનું નામ પણ લખાવી શકે છે. તદુપરાંત કોઈક એવો મેસેજ ગાય માતાને લગતો અથવા જીવદયાને લગતો કે ભાઈ ઘણા કિસ્સામાં એવું હોય છે કે ભાઈ મારો શું વાંક, એટલે એવા પ્રકારના શબ્દો, મને બચાવો, ઉદાર હાથે દાન કરો, એવા કોઈ પણ સ્લોગન કે ઓછા શબ્દમાં સુંદર રીતે છેક ગમે ત્યાં બહાર બેઠો હોય માણસ, અહીંયા પૂજા કરવા આવે તો એમને પોતાને ખ્યાલ આવે કે આ જે ગાય ઉપર જે વસ્ત્ર ઓઢાયું છે એ ભરૂચ પાંજરાપોળનું જ છે અને એનો જે નિર્માતા કોણ છે એનું નામ પણ હોય, એટલે એનું નામ પણ અમર થાય. ઇનામ તો બહુ સામાન્ય છે, ઇનામ તો કઈ એ ખાલી એક આપણે એટ્રેક્શન પૂરતું છે. બાકી ખરેખર જે આમાં ભાગ લે છે એ ખરેખર દિલથી ભાગ લે અને મોટી સંખ્યામાં ભાગ લે અને જે જે દિવસે અમે ઓઢાડીએ તો તે દિવસે એ લોકો અચૂક આવે. બીજું પણ એક મહત્વની વાત કહું કે ઘણા લોકો ગ્રહો નડતા હોય છે, તો એમાં ઘણીવાર એવું હોય છે કે ભાઈ દાખલા તરીકે ગુરુવાર હોય તો પીળું વસ્ત્ર પહેરતા હોય, તો પીળા કલરનું ગુરુવારે અમે એમને વસ્ત્ર ઓઢાડીશું. શનિવાર હોય તો ભાઈ કાળા કલરનું એને પહેરાવીને એની ઉપર વસ્ત્રનું એ કરશું. મંગળવાર હોય તો લાલ કલરનું. એ પ્રકારે કહેવાનો મતલબ દરેકની ભાવના અને લાગણી જળવાઈ રહે અને દરેકને એમ થાય કે આ સંસ્થા મારી છે, આ ગાય મારી છે અને આ સુંદર રીતે કાર્યક્રમ થાય, એમાં સૌનો સહકારની અપેક્ષા છે. એમાંય ખાસ કરીને આજે મીડિયાઓના મિત્રોને અત્યારે પ્રેસ કોન્ફરન્સ માટે એટલા માટે અહીંયા એકત્ર કર્યા છે કે અમારો મેસેજ અમે અમારા સોશિયલ મીડિયા એટલે કે વોટ્સઅપ પર ને અન્ય ગ્રુપોમાં તો મૂકીએ જ છીએ, પણ એની સાથે સાથે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ એની વાઇડ પબ્લિસિટી થાય કે જેથી કરીને અમે એવું નથી ઈચ્છતા કે માત્ર ને માત્ર ભરૂચ પાંજરાપોળ કરે, પણ ભરૂચ પાંજરાપોળની સાથે ગુજરાતમાં પણ આપને સૌને જાણ માટે કહું કે 400થી વધારે જુદા જુદા ગામોમાં આ પાંજરાપોળ અને ગૌશાળાઓ ચાલે છે અને એ બધા જ આ પ્રકારનું આયોજન કરે તો સ્વાભાવિક છે કે આજે આપણા ગુજરાતની અંદર સૌથી વધારે જીવદયાનું કામ થાય છે અને જે કામ થતું હોય એને વેગ મળે અને જે કંઈ પ્રશ્નો અને સમસ્યા હોય એ પણ દિન પ્રતિદિન હળવા થાય. ત્યારે સૌને વિનંતી છે કે આમાં મોટી સંખ્યામાં ભાગ લે. પત્રકાર મિત્રો આજે અત્રે પધાર્યા અને ખૂબ સુંદર રીતે અમને સહકાર આપ્યો એ બદલ પણ અમે સંસ્થા તરફથી એમનો આભાર માનીએ છીએ. વિશેષમાં માહિતી અમારા રશ્મિભાઈ કંસાર આપશે કે તારીખ 12મી એપ્રિલે અહીંયા સાંઈ ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખ્યો છે, એની વિગતે માહિતી આપશે.
નમસ્કાર. આજે પ્રેસ મીટનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે 15મી એપ્રિલ સુધી જે ગૌ માટે આપણે, હા, ગૌ વસ્ત્રનું હરીફાઈ રાખવામાં આવેલી છે અને સાથે સાથે શાંતિલાલ સાહેબે જે કહ્યું એ પ્રમાણે ગાયની જાણકારી, પાંજરાપોળની જાણકારી અને ત્યારબાદ તારીખ 12ના રોજ ભરૂચ ખાતે પાંજરાપોળમાં એક સાંઈ ભજન સંધ્યાનું આયોજન રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી કરવામાં આવ્યું છે. તો તમામ સાંઈ ભક્તોને અને હિન્દુ પ્રેમી જનતાને જણાવવામાં આવે છે કે જરૂરથી આ સાંઈ ભજન સંધ્યામાં પધારો. સમય છે સાંજનો 9 વાગ્યાનો ટાઈમ, તો જરૂરથી સાંઈ ભજન સંધ્યામાં પધારો.
ભરૂચ જીવદયા પ્રેમીઓને પ્રણામ મારા. હું શાંતિભાઈ શ્રોફ. ભરૂચની નૂતન પાંજરાપોલ, આમ તો 100 વર્ષ જૂની પાંજરાપોલ છે આલી વિસ્તારમાં, પણ છેલ્લા 10-15 વર્ષથી આપણે અહીં ગાડી નવી પાંજરાપોલ બનાવી અને આશરે 600 જેટલી ગૌ માતાઓને આપણે સાચવીએ છીએ, એમની સાતાપૂર્વક રાખીએ છીએ અને સમય સમય અનુસાર એમને એમની ચેકઅપ બી કરાવીએ છીએ, મેડિકલ ચેકઅપ થાય છે. આ ગૌશાળામાં છેલ્લા ઘણા વર્ષોથી ગૌ પ્રેમીઓની સંખ્યા ખૂબ વધતી ગઈ છે. આબાલ વૃદ્ધ, કદાચ 70 વર્ષથી માંડી નાના 5 વર્ષના બાળકો બી અહીંયા આવી અને ગૌ માતાને એમના પ્રસંગો ઉપર, કે ઘરની અંદર સારો પ્રસંગ હોય, બર્થડે હોય કે સારા પ્રસંગો હોય, તો અહીંયા આવીને પહેલાં ગૌ માતાના પ્રણામ કરે છે. કારણ કે બરાબર આપણા હિન્દુ ધર્મ પ્રમાણે 33 કરોડ દેવી દેવતાનો વાસ છે. હવે આ 33 કરોડ દેવી દેવતાના વાસ ગૌ માતામાં આપણે એક આ 15/4 પહેલાં આપણે એક હરીફાઈ રાખી છે, ગૌ વસ્ત્ર હરીફાઈ. ગૌ વસ્ત્ર હરીફાઈ એટલે આપણે આ જે અહીંયા ગાડી ગાય મૂકી છે એને અલગ અલગ શણગારવાના કઈ રીતે છે એ બધા પોતપોતાના ત્યાંથી લાવીને અહીંયા ગાડી શણગારવામાં આવશે અને એના નિર્ણાયકો એને જજ કરશે. ત્યાર પછી આપણે મહેન્દ્રભાઈ આગળની વાત કરશે. પાંજરાપોલ માત્ર ગૌ સેવા માટે નહીં, પણ આપણે જીવદયાના ઘણા નાના મોટા બી એવા કામો કરે છે. ચકલી દિવસે અહીં ઘણા કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે, નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે, જેથી ગરમીમાં કબૂતરોને, ચકલીઓને, બધાને પક્ષીઓને પાણી બી મળે. અહીંયા આપણે બે મોટા કબૂતરના આવાસ ઊભા કર્યા છે, જેમાં સવારથી સાંજ સુધી ખાસા એવા કબૂતરો, લગભગ 500-400 જેટલા કબૂતરોને જુવા નાખી એમનું જીવદયા કરવામાં આવે છે. હવે આ અહીંયા આગળ આપણે એ ઉપરાંત મફત નોટ, રાહત દરે નોટબુક બી આપવામાં આવે છે. આવા ઘણા સોશિયલ એક્ટિવિટીઝ પાંજરાપોલની બધા ટ્રસ્ટીઓ, અમારા શ્રી બિપિનભાઈ ભટ્ટ એમડી, મહેન્દ્રભાઈ કંસારા અને બીજા બધા ટ્રસ્ટીઓ આની અંદર ખૂબ રસ લે છે અને આ સંસ્થાને વધુને વધુ આપણા ભરૂચ જિલ્લા અને ગુજરાતમાં બી આપણે નામના મેળવી શકીએ એવા કાર્યો આપના દ્વારા થાય છે. તો આ વસ્ત્ર હરીફાઈમાં ભરૂચની જનતાને મારો નમ્ર અપીલ છે, વિનંતી છે કે આપ સારામાં સારા ગૌ માતાને શણગારવા માટે જે સમજો કે દેવતાઓના વાસને જ પ્રતિબિંબ કરવાનું છે. ભગવાનની જે ગાય, આ ભગવાનનું સ્વરૂપ છે, એને જેટલું બને એટલું સારા સારા વસ્ત્રોમાં અલંકારથી એને સુશોભિત કરી અને આપ અહીંયા ગાડી પધારશો.